તો જૂનાગઢનાં ટીંબાવાળી વિસ્તારમાં માથાભારે લોકોનો ભારે ત્રાસ જોવા મળી રહ્યો છે, જેને લઈને સોસાયટીના રહીશો મકાનો સસ્તા ભાવે વેચવા મજબૂર બન્યા છે. ત્યારે સોસાયટીના રહીશોએ આ મામલે જણાવ્યું છે કે માથાભારે લોકો સાર્વજનિક પ્લોટમાં અસહ્ય ગંદકી ફેલાવી રહ્યા છે. ત્યારે ગંદકી ન કરવા જણાવીએ તો મહિલા સહિતના સભ્યો પણ મારવા દોડે છે. ત્યારે માનસિક ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ત્યારે પોલીસ સ્ટેશન સહિત સ્થાનિક પ્રશાસનને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે સોસાયટીના આ માથાભારે લોકો કોઈપણ ભોગે મિલકત સસ્તા ભાવે ખરીદી લેવા માગે છે. ત્યારે લોકો હવે ત્રાસી ગયા છે અને ગમે તે જ્ઞાતિને મકાન વેચીને હિજરત કરવા માટે પણ મજબૂર બન્યા છે.
અમારા સોસાયટીમાં જ રહે છે એ, અમારા સોસાયટીના જ છે ને અમારે બાજુમાં જ રહે છે ને માથા ભારે છે એ. એને કાંઈ પણ કહેવા જાવ તો આખું ઘર બાંધવા દોડે છે અને લેડીઝ પણ ગલઢા ઉલટા બધા એક હારે બાંધવા આવે છે ને બધાને ધમકાવે છે. અને એ કહે કે તમે તમારી પ્રોપર્ટીના ભાવ ઘટે એટલે અમે એ બધી પ્રોપર્ટી લેવા જ માંગીએ છીએ અને અમે બધી લઈ જ લેશું ઈ કે બધી.
હવે શું કર્યું ને હવે શું કરશો જો નહીં?
અમે હવે બધાય મકાન વેચવા મૂક્યા છે અને અમે બધાય મકાન વેચીને આખી સોસાયટી અહીંથી વયા જશે.
ગયા છે. અમે બહુ નગરપાલિકામાં, કોર્પોરેશનમાં બધે અરજી કરેલી છે, પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. અમે કાલ સિવિલ ડિવિઝન પોલીસમાં પણ ફરિયાદ નોંધાવેલી છે, તોય પણ કોઈ જાતના પગલાં લેવામાં આવતા નથી. અને આ અમે મકાન વેચવા માટે, પ્રોપર્ટી અમારી વેચવા માટે, ઓછી કિંમતે વેચવા માટે અમે બેનર મારી દીધા છે અને એ માથાભારે શખ્સો ઓછી કિંમતે અમારી પ્રોપર્ટી લેવા માટે પણ તૈયાર છે અને વેચાઈ પણ ગઈ છે ઓછા ભાવમાં.
ન કરશો શું કરશો?
હવે નહીં કરશે તો અમે અમારી રીતે હિજરત કરશું અથવા તાળા મારી મારી અને વયા જશું અથવા તો કોઈ પણ ગમે પણ જ્ઞાતિને મકાન વેચી નાખશું.